નમસ્કાર રેશન કાર્ડ ધારક મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે અને એમાં પણ તમને ઘઉં અને ચોખા મળે છે તો આ બંધ થવાના છે, કારણ કે રેશન કાર્ડમાં 5 મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આ 5 મોટા લાભો સાથે તમને મફત જે અનાજ મળે છે એ મફત અનાજ વન નેશન અને વન રેશન કાર્ડ આજે સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક યોજના છે, જે અંતર્ગત મિત્રો જેટલા પણ ગરીબ પરિવારો છે અને મધ્યમ વર્ગના જે લોકો છે એમના તમામ કાર્ડ ધારકો માટે છે એ મહત્ત્વપૂર્ણ સમાચાર અને માહિતી અત્યારે આવી ગઈ છે. કારણ કે મિત્રો રેશન કાર્ડ અંતર્ગત જે 5 મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે તેમાં તમારું APL 1, BPL કે પછી AAY અંત્યોદય કાર્ડ, કોઈ પણ કેટેગરીનું કાર્ડ હોય, રેશન કાર્ડ હોય તો તમારો ઘઉં અને ચોખા જે મળવાનો જથ્થો છે એ બંધ થઈ શકે છે. એ માટેની એક માહિતી આવી ગઈ છે, કારણ કે મિત્રો ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી કે રેશન કાર્ડ અંતર્ગત જે કેવાયસીની પ્રોસેસ છે એ પ્રોસેસ તો હજુ સુધી નથી થઈ અને એ પ્રોસેસમાં પણ સરકાર દ્વારા છે કેવાયસી કરાવવા માટે 31મી મે 2025 સુધીની તારીખ લંબાવવામાં આવી છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોની પણ એવી કમેન્ટ હતી કે રેશન કાર્ડમાં જો અમે કેવાયસી નહીં કરાવીએ તો રેશન કાર્ડના માધ્યમથી જેટલી પણ સરકારી યોજનાનો લાભ મળે છે, ખાસ કરીને ખેતી માટે, તો એ યોજનાનો લાભ મળશે કે નહીં? એ દરેક મિત્રોની જેવી કમેન્ટો હતી, એમના પ્રશ્નો હતા, એનો જવાબ આજના વિડીયોમાં આપણે જાણીશું. તો મિત્રો એના માટેનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને Trend Gujarat યુટ્યુબ ચેનલ પર જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી છે કે જો તમે હજુ સુધી અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્ર તમને આવી દરેક માહિતી અને દરેક અપડેટ છે એ સમયસર મળી જાય. ઘણા બધા મિત્રોની એવા પ્રશ્નો છે કે ઘઉં અને ચોખા રેશન કાર્ડમાં શા માટે નથી મળતા અને સરકાર દ્વારા રેશન કાર્ડ અંતર્ગત જે 5 મોટા ફેરફાર કરવામાં આવ્યા છે એ 5 મોટા ફેરફારો ક્યાં ક્યાં છે, તો એના માટેનો આ વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો. તો એના માટે મિત્રો તમારે સૌપ્રથમ ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે કે તમને રેશન કાર્ડ અંતર્ગત જે 5 મોટા લાભ મળવાના છે અને રેશન કાર્ડ અંતર્ગતનું જેટલું પણ અનાજ આ ચાલુ મહિનામાં અથવા તો આવનારા સમયની અંદર મળવાનું છે એ વિશે માહિતી જોઈતી હોય તો ખાસ કરીને તમારે સૌપ્રથમ ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે રેશન કાર્ડ. તમે જેવું રેશન કાર્ડ સર્ચ કરશો એટલે તમારા સામે એક નવી વેબસાઇટ છે એ ઓપન થશે, જેમાં મિત્રો અહીંયા લખેલું છે direct food and civil supplier, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે મિત્રો આ direct food and civil supplier ઉપર ક્લિક કરશો એટલે કે સરકાર દ્વારા જે ઓફિશિયલી વેબસાઇટ ચલાવવામાં આવે છે એ ઓફિશિયલી વેબસાઇટ અહીંયા ઓપન થશે. હવે મિત્રો એમાં સૌપ્રથમ તમારે ખ્યાલ રાખવાનું છે, ધ્યાન રાખવાનું છે કે તમને કેટલો જથ્થો રેશન કાર્ડ અંતર્ગત મળે છે અને રેશન કાર્ડ અંતર્ગત જે 5 જાહેરાત અથવા તો મોટા ફેરફાર ગણી શકાય એ કયા કયા છે.
એ તમારે સૌપ્રથમ જાણવું છે. તો એના માટે તમારે અહીંયા છે મિત્રો, રેશન કાર્ડનો એક ડિપાર્ટમેન્ટ છે, એટલે કે એક એનું પોર્ટલ છે. ખાસ કરીને એ રેશન કાર્ડના પોર્ટલમાં નો your જે પહેલી લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે પહેલી લિંક ઉપર ક્લિક કરો છો એટલે તમારા સામે એક નવું પેજ ઓપન થશે અને આ પેજમાં નો your તમને જે મળવાપાત્ર જથ્થો છે એ વિશેની જાણકારી મળશે અહીંયા. અને 5 મોટી જે જાહેરાતો સરકાર દ્વારા, ગવર્મેન્ટ દ્વારા રેશન કાર્ડ અંતર્ગત કરવામાં આવી છે એ વિશે પણ આપણે જાણીએ. તો સૌપ્રથમ મિત્રો, તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે કે જો તમારી પાસે રેશન કાર્ડ હાલ પૂરતી હાથ ઉપર હોય અથવા તો હાજરમાં હોય તો તમે અહીંયા તમારો રેશન કાર્ડ નંબર એન્ટર કરી શકો છો. અને રેશન કાર્ડ નંબર એન્ટર કરી અને તમારે અહીંયા કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે, જે અહીંયા તમારી સ્ક્રીન ઉપર જે દર્શાવ્યો હોય તે. તો આ બે વસ્તુ એન્ટર કરી અને વ્યૂ ઉપર જુઓ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને રેશન કાર્ડ અંતર્ગત કેટલો જથ્થો મળશે એ વિશેની માહિતી મળશે. પરંતુ જો તમને રેશન કાર્ડનો નંબર ખ્યાલ નથી અથવા તો રેશન કાર્ડમાં કેટલા સભ્યોના વ્યક્તિના નામ છે એ ખ્યાલ નથી અથવા રેશન કાર્ડ અંતર્ગત તમને કેટલો જથ્થો મળે છે એ ખ્યાલ નથી, તો આ બીજો ઓપ્શન જે છે એના ઉપર તમે ક્લિક કરી અને ચેક કરી શકો છો. હવે મિત્રો, આ સિમ્પલ અને સાવ સાદું છે રીત છે, જેની અંદર તમને રેશન કાર્ડ અંતર્ગત કેટલો જથ્થો મળવાપાત્ર છે એ જાણવું છે. તો તમારે અહીંયા સૌપ્રથમ તમારા રેશન કાર્ડ એટલે કે nfsa કાર્ડ છે, જો હોય તો હા અને ના હોય તો ના સિલેક્ટ કરવાનું રહેશે. તો અત્યારે રેશન કાર્ડ nfsa નથી, તો એના ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા ફરીથી એક ઓપ્શન દર્શાવ્યું છે કે તમે ગેસ કનેક્શન લીધેલું છે કે નહીં. જો ગેસ કનેક્શન લીધેલું હોય તો હા ઉપર સિલેક્ટ કરવાનું છે અને ગેસ કનેક્શન નથી લીધું તો ના ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા આપણે પહેલાં સૌપ્રથમ ગેસ કનેક્શન નથી લીધું એના ઉપર સિલેક્ટ કરી અને જનસંખ્યા મિત્રો, અહીંયા તમારા રેશન કાર્ડમાં તમને ખ્યાલ હશે તમારા કુટુંબની અંદર 5 સભ્યો છે, 3 સભ્યો છે કે 2 સભ્ય, એ જે પ્રમાણે હોય એ પ્રમાણે અહીંયા એન્ટર કરવાનું રહેશે. તો અહીંયા 5 સભ્ય એન્ટર કરી અને સિલેક્ટ ઉપર ફરી ક્લિક કરી અને APL 1 કાર્ડ સિલેક્ટ કર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક કેપ્ચા કોડ નાખવામાં આવ્યો છે. એ કેપ્ચા કોડ એન્ટર નાખી અને વ્યૂ એટલે કે જુઓ ઉપર ક્લિક કરીએ એટલે ઇનવેલિડ કેપ્ચા દેખાડે રહ્યું છે. તો અહીંયા કેપ્ચામાં મિત્રો મિસ્ટેક હશે એવું માની શકાય. હવે કેપ્ચા છે એ ફરી વખત નવો નાખીએ છીએ. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે આ કેપ્ચા નાખો છો તો એ કેપ્ચા છે એ તમારો સાચો હોય. તો અહીંયા ફરીથી એક વખત આપણે કેપ્ચા કોડ નાખી અને ચેક કરી લઈએ કે આ જે માહિતી અને ડિટેલ જે દર્શાવવામાં આવી છે એમાં લખેલું છે કે તમને કોઈ પણ પ્રકારની વસ્તુ મળવાપાત્ર નથી. હવે જોવું હોય કે તમને રેશન કાર્ડ અંતર્ગત કેટલી વસ્તુ મળવાપાત્ર છે, તો અહીંયા તમારું રેશન કાર્ડ nfsa છે એમાં હા સિલેક્ટ કરવાનું છે હા ઉપર સિલેક્ટ કરશો મિત્રો, એટલે તમારી પાસે ગેસ કનેક્શન છે કે નહીં એ પૂછશે, તો એમાં પણ હા સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી રેશન કાર્ડમાં જે જનસંખ્યા છે એ કેટલી છે, તો કે 5 લખવાની છે. અને તમારા કાર્ડની કેટેગરી એપીએલ છે, એપીએલ 2, બીપીએલ અથવા એવાય છે, એમાંથી કોઈ પણ એક કેટેગરી સિલેક્ટ કરી અને કેપ્ચા કોડ એન્ટર કરવાનો રહેશે. તમે અહીંયા કેપ્ચા કોડ એન્ટર કરી અને અહીંયા લખશો વ્યૂ અથવા તો જુઓ ઉપર સિલેક્ટ કરશો એટલે તમને અહીંયા દર્શાવેલું છે કે જે રેશન કાર્ડ અંતર્ગત છે એ તમને જેટલો પણ અનાજ મળે, વાસ્તવિકમાં નીચે પ્રમાણે બતાવ્યા પ્રમાણે મુજબ છે એ તમને મળવાપાત્ર જથ્થો છે. જેમાં મિત્રો 15 આંકડાના રેશન કાર્ડ નંબર દ્વારા છે તમે ખાસ કરીને ચેક કરી શકો, પરંતુ આપણી પાસે અત્યારે રેશન કાર્ડ નંબર નથી, તો જનસંખ્યાના આધારે જે જથ્થો બહાર પાડવામાં આવ્યો છે, ખાસ કરીને Q4 NFS છે તુવેર દાળ અને જે 2025 માર્ચ 2025 માટે 100% તુવેર દાળની છે એ ફાળવણી કરવામાં આવી છે. હવે દરેક રેશન કાર્ડ ધારક મિત્રોને તુવેર દાળ આપવામાં આવશે. એમાં મિત્રો 1 કિલો તુવેર દાળની કિંમત 50 રૂપિયા રાખવામાં આવી છે. આ સાથે જ nfsa ઘઉં એટલે કે 10 રૂપિયા છે એ ભાવ રાખવામાં આવ્યો હતો, એ હવે અત્યારે 0 કરી દેવામાં આવ્યો છે અને તમને રેશન કાર્ડ દીઠ 10 કિલો ઘઉં મળશે. એ સાથે જ મિત્રો જે ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે એ પણ તમને 1 કિલો આપવામાં આવશે. અહીંયા મિત્રો ખાસ ધ્યાન રાખજો, ઘઉં અને જે ચોખા આપવામાં આવતા હતા એમાં અત્યારે ઘઉં જ આપવામાં આવશે, ચોખા તમને આપવામાં નહીં આવે. હવે માની લો કે તમારું રેશન કાર્ડની કેટેગરી છે એપીએલ 1ની જગ્યાએ એપીએલ 2 છે, તો તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે એ ચેક કરવું હોય તો ફરી વખત તમારે અહીંયા છે એ યસ દબાવવાનું છે. અહીંયા યસ, અહીંયા 5 સંખ્યા અને અહીંયા એપીએલ 2 સિલેક્ટ કરી અને ફરી એક વખત નવો કેપ્ચા કોડ જે અહીંયા તમારા સ્ક્રીન ઉપર દર્શાવે એ તમારે એન્ટર કરવાનો રહેશે. કેપ્ચા કોડ એન્ટર કરો એટલે ફરીથી દર્શાવ્યું છે કે તુવેર દાળ આપવામાં આવશે, ઘઉં આપવામાં આવશે અને મીઠું આપવામાં આવશે. તો મિત્રો આ વખતે ચોખા આપવામાં નહીં આવે, તો દરેક લોકો ખાસ કરીને ધ્યાને લઈ લે. તો મિત્રો આજે આપણે જે માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે તમને ખાસ કરીને સ્વરૂપ મદદરૂપ થયું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. અને મિત્રો તમારે કોઈપણ પ્રકારની માહિતી જોઈતી હોય અથવા તો કોઈપણ પ્રકારની મદદ જોઈતી હોય તો પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. તેમજ જે પણ મિત્રો અમારી આ YouTube channel Trend Gujarat YouTube channel પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.